જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક રસપ્રદ વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વીડિયો સારો લાગે તો ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જીવનમાં શું કરવાથી ભાગ્ય બદલાય છે? આ એક ખૂબ જ રસપ્રદ અને વિચારોને ઉત્તેજિત કરતો પ્રશ્ન છે. ઘણા લોકો માને છે કે આપણું ભાગ્ય પહેલેથી નક્કી હોય છે અને આપણે જે કરીએ છીએ તેનાથી તેમાં કોઈ ફેર પડતો નથી. જ્યારે કેટલાક માને છે કે આપણા કર્મો આપણું ભાગ્ય બનાવે છે. તો સાચું શું? આ પ્રશ્નનો જવાબ કદાચ બંને હોઈ શકે. કેટલીક વખત આપણા જીવનમાં એવી ઘટનાઓ બને છે જે આપણા નિયંત્રણમાં હોતી નથી, જેમ કે કુદરતી આફતો, અકસ્માતો વગેરે. આવી ઘટનાઓ આપણા જીવનને ખૂબ જ બદલી નાખે છે. આપણે જે કાર્યો કરીએ છીએ તેના પરિણામ આપણને જ મળે છે. આપણે જે વિચારો વિચારીએ છીએ તે આપણા જીવનનો પ્રભાવિત કરે છે. આપણે હંમેશા સારા કામ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સકારાત્મક વિચારો આપણને સફળતા તરફ લઈ જાય છે. સફળતા માટે કઠોર પરિશ્રમ કરવો જરૂરી છે. સફળતા રાતોરાત મળતી નથી. આપણું ભાગ્ય આપણા હાથમાં છે. આપણે જે કરીએ છીએ તે આપણું ભાગ્ય બનાવે છે. આપણે હંમેશા સારા કામ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને સકારાત્મક વિચારો રાખવા જોઈએ. ભાગ્યશાળી કોને કહી શકાય એવો પ્રશ્ન ઘણા લોકો પૂછે છે. કેટલાક લોકો માને છે કે ભાગ્ય એક અદ્રશ્ય શક્તિ છે જે કેટલાક લોકો પ્રાપ્ત થાય છે, જ્યારે કેટલાક માને છે કે ભાગ્ય એ આપણા પોતાનું કર્મનું પરિણામ છે. તો ભાગ્યશાળી કોણ છે? સામાન્ય રીતે જે લોકો જીવનમાં સારી વસ્તુઓ સરળતાથી મળે છે જેમને ભાગ્યશાળી કહેવામાં આવે છે. જેમ કે જેમનું સારું સ્વાસ્થ્ય હોય. સારું સ્વાસ્થ્ય જીવનની સૌથી મોટી દોલત છે. જેમને સારું કુટુંબ હોય, કુટુંબનો પ્રેમ અને સમર્થન જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. જેમને સારી નોકરી હોય, સારી નોકરીથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. જેમને સારા મિત્રો હોય, સારા મિત્રો જીવનમાં ખુશી વધારે છે. ભાગ્ય બદલાય છે કે નહીં? ઘણા લોકો માને છે કે ભાગ્ય બદલાઈ શકે છે. આપણે જે કાર્યો કરીએ છીએ તેના પરિણામ આપણને જ મળે છે. આપણે સારા કર્મો કરીએ તો સારું ભાગ્ય મળે છે અને ખરાબ કર્મો કરીએ તો ખરાબ ભાગ્ય મળે છે. ભાગ્યશાળી બનવા માટે બનવા માટે આપણે આ પ્રમાણે પ્રયત્નો કરી શકીએ. સારા કર્મો કરી શકીએ. હંમેશા સારા કામ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સકારાત્મક વિચારો આપણને સફળતા તરફ લઈ જાય છે. સફળતા માટે કઠોર પરિશ્રમ કરવું જ જરૂરી છે. ધીરજ રાખો, સફળતા રાતોરાત મળતી નથી. ભાગ્યશાળી બનવું એ આપણા હાથમાં છે. આપણે જે કાર્યો કરીએ છીએ તે આપણું ભાગ્ય બનાવે છે. આપણે હંમેશા સારા કામ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને સકારાત્મક વિચારો રાખવા જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.